ગણેશ ચતુર્થી નિમિત્તે ઠીકરિયા ગામમાં શોભાયાત્રા યોજાઈ. યુવાનો તેમજ યુવતીઓએ ગરબે ઘૂમી ગણપતિની પૂજા અર્ચના કરી. ભરૂચના ઠીકરિયા ગામમાં ગણેશોત્સવ પ્રસંગે શોભાયાત્રા યોજાઈ હતી. ગણેશોત્સવ એ હિન્દુ ધર્મમાં ખૂબ મોટો પર્વ તરીકે ઉજવવામાં આવે છે. દરેક કામની શરૂઆત હિન્દુ ધર્મમાં ગણેશની પૂજા અર્ચના કરી શરૂ કરવામાં આવે છે. ઠીકરિયા ગામના યુવાનો દ્વારા રંગે ચંગે ગણેશ ભગવાનની મૂર્તિ સાથે શોભાયાત્રા યોજાઈ હતી, જે ગામના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી ગંતવ્ય સ્થાને પહોંચી હતી. યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. યુવાનો તેમજ યુવતીઓએ ગરબે ઘૂમી ગણપતિની પૂજા અર્ચના કરી હતી. ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી નારાઓથી ગામનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે સાથે ગામના આબાલ વૃદ્ધ તેમજ બાળકો સહિત મહિલાઓ પણ શોભાયાત્રામાં જોડાઈ ગણપતિના રંગે રંગાઈ ગયા હતા. સફીક બાપુ, karjansandesh news, Amod.